રબારીકા ઝીણાવારી ઘેલડા પંથકના ખખડધજ રોડ અંગે અનેક રજૂઆતો છતાં નિર્ભર તંત્ર ચૂપ. ચૂંટણી ટાણે મત લેવા આવનાર પ્રજાના પ્રતિનિધિ પણ મૌન. જામજોધપુર તાલુકાના રબારિકાથી ઝીણાવારી તેમજ ધુનડા તથા ઘેલડા ગામ વિસ્તારના રોડ એટલી હદે ખખડધજ થઈ ગયા હોય વાહન ચાલકો નીકળી શકતા નથી. નીકળે તો ક્યારે ખાડા આવતા અકસ્માત સર્જાઈ શકે તેવી બીક રહે છે. ઝીણાવારી રબારિકા રોડ પર બંને બાજુ સાઈડમાં ઝાડ લાંબા થઈ ગયા હોય સામસામા વાહન નીકળી શકે તેમ નથી. બંને સાઈડમાં વધી ગયેલા ઝાડી કાપવી જરૂરી છે. આ ખખડધજ રોડ રસ્તા અંગે અનેક રજૂઆતો કરાઈ તેમજ તાજેતરમાં થોડા દિવસ પહેલા તાલુકા કોંગ્રેસ પ્રમુખ ગોવિંદ ચાવડા તેમજ શહેર કોંગ્રેસ પ્રમુખ જમના કંટારિયાની આગેવાની હેઠળ આ વિસ્તારના ગ્રામજનો અગ્રણીની ઉપસ્થિતિમાં ખખડધજ રોડ રસ્તા અંગે આવેદનપત્ર આપેલ છતાં નિર્ભર તંત્રનું પેટનું પાણી હલતું નથી. તેમજ પ્રજાના પ્રતિનિધિઓ પણ મત લેવા ટાણે જ ફરકે છે. આ પંથકની સમસ્યા વિશે સાવ ચૂપ છે તે પણ ચર્ચાનો વિષય છે.